હવે ધુળેટી આવેલી છે તો છોકરાને પૈસા આલવા પડશે. લાય થોડાક પૈસા કાઢી લાવ.
અતુબા, શું કરો છો?
હા, આ તો છોકરાને પૈસા આલવા, પૈસા કાઢવા.
એવું છે એમ?
હા,
ચમતે છોકરાને શું કરવા હાલે?
તો ધુળેટી આવે, હમણાં રંજી લાગશે મને.
એટલે ઓય ને ધુળેટી આવે રહી.
ઓય, હમણાં નવા લુગડા બગાડી નાખે તો.
ઓય, પણ ધૂળેટીની શરતો આપણે પહેલા તો કેવી કરતા ને?
હોય હોય, અત્યારે તો કોઈ ઘંટિયા કરતા જ નહીં.
હે, ઓ અત્યારે તો શરતો કોઈ કરતા જ નહીં. આપણે કરશે?
હેડો આપણે વળી લાંબી લાખા.
હેડો આપણે
હવે અત્યારના તો કોઈ કરતા જ નહીં. આમાં તો પેલા ઘંટી એમ કેવાય કરતા સરતો.
કઈ વાત સાચી. તો હેડો આપણે રાખો આજ તો હેડો હેડો શરતો રાખો તો હેડો મેદાનમાં આવતા રહો.
હેડો આજ તો રાખશો. હે હેડો તાર, હેડો આજ તો ભૂકા કાઢી રાખું.
હેડો તારે હેડો. પણ બોલા બાદ બોલાવતા હો.
આ મારો છોકરો આવે, હેડો.
સારું હેડો,
બરા કિશન બોલાવું.
બોલાવો બોલો.
કિશન, હેડ હેડ, આજ તો ભેવા બાર રમાડે આપણને.
શું
મને ખબર નથી,
શરતે શરતે
એ શરીક રમવાનું ભાઈ?
શરત રમાડે રહે.
શરતે રમવાનું. આ હોળી નહીં આવવાની? આ હોળી નહીં તાર શું
એવું છે એમ?
હા,
શરીક રમવાનું.
આ શરતે રમવાનું હોય? શું શિરક રમવાનું આમ કાંક
આજ તો ભેવા બાર રમાડે તું જો.
આ શું બધું કરીને મેલ્યું હે?
શરત હવે શું રાખવી?
હવે તમને ખબર, તમે લઈને આવ્યા.
તો આપણે જોની રાખવી કે નવી શરત રાખવી?
આપણે જોવાની થોડું મજા આવે, નવી ના મજા આવે.
એમ તો આપણે શું શરત રાખશે એમ? કેટલા કેટલા શરત રાખશે કોઈ? હેડો
હા, તમે કોઈ એટલા એટલા નહીં.
બે બે કિલો ખજૂરની રાખો.
હા, બે કિલો ખજૂર
રેડી રેડી
હે,
રેડી રેડી.
રેડી.
બે બે કિલો ખજૂરની રાખો અને બધાને ખાવાની પાછી હો,
આપણે બે તો ખાઈ લેશે.
મેળ.
બધાને ખાવાની પાછી.
હા, બધાને બધાને.
તમે બે હું એકલો.
હા, અમે
હા,
તો આપણે તમે
બે તો તો હરાઈ લાગશે તમને તો.
અમે બે, હવે અમે બે ભેગા
ના હારાઈ તો ના.
હા,
થાય એટલે પૂરું.
હા તો હું કોઈ લેતા આવું,
બાપ દીકરો ભેગા થાય એટલે ઓહો હો.
હા હા હા
હું કોઈ લેતો કિશે એક વાટો લાય, એક રૂપિયો લાય,
હા,
હા
લેતો આઈ જા.
જા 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 તું જા.
હું તને કહું આમ આ તો બા ચમચમ આમ બધું સારું છે ને.
મજા મજા. આ તો ફોતરા કાઢી નાખું તો.
જો હવે આમાં તમને હું શરત કહું.
હા, કોણ હેડો.
જો આ વાટો બરોબર,
હા
હા
હવે આ કોડાળું બરોબર, આ મેલ્યો
હા હા
પાછા જો પાછા પછી કઈ ઓલું ના કરતા હો.
હા, ના કરા ના.
હા એમ
પછી
એ આમાં હવે આ રૂપિયો કાઢવાનો કોંડાળામાં.
શી બધા આ કાઢી લેશો લો
એમ નહીં ભોંડ શું કાઢી નાખે એમ નહીં,
તો
તો
ધોકો છોડવાનો. લાકડી છોડવી લાકડી, ધોકો છોડવો ધોકો, એક ઘા છોડવાનો.
એવું એમ? એટલે રૂપિયો બધો બારો.
હો પણ રૂપિયા નહીં છોડવાનો, ના રૂપિયા નહીં છોડવાનો.
હા,
અને એક જ ધકે રૂપિયો બારી કાઢી નાખવાનો.
રૂપિયો કાઢવાનો કે આ બધું રૂપિયો કાઢવાનો?
હમ બે બે કિલો ખજૂરની શરત. રૂપિયો કાઢવાનો, વાટો તમારે કાઢવો જ કાઢવાનો, ને કઈ નહીં.
કાકા કાકા, આ તો હું ફાડી લાવી બધુંય.
હા, તો શી બધું કાઢવાનો? હા, થઈ અલા ફેંદી લાખ રૂપિયા ના, રૂપિયા નહીં છોડા.
આ રૂપિયા નહીં છોડવાનો, રૂપિયા નહીં છોડવાનો, રૂપિયા નહીં નકે હાર્યા પાછો, બરોબર ને?
હા હા હા, પણ શી બધ
સારું તો હેડો એક કાઢ્યો તો મને ધોકો છોડવાનો, ધોકો લેતો આઈ, ધોકો છોડવાનો.
અલા ધોકો લેતો ધોકો તું. હા,
તમારે તમારે જમ છોડો પણ એક ખાઓ
મંજૂર. હા, એક કા એક કા કાકા, પેલો હું છોડું.
આ તું છોડ, તું તું ભાજી લાખે તાર બધો.
ના આડું.
હા
રૂપિયો આવ્યો કાકા, ઓલી બધું રાખજો.
હા,
આર્યા ક્યાં ને હર્યો? રૂપિયા તો આપો હજુ.
અલ્યા
બે કિલો ખજૂર સડી હો તમે સામે.
શું ભોળા તે તો કરાયો.
હવે કાકા હવે પણ કાકા પણ હવે હું શું કરું એમાં?
તમારે કાઢવો હે? બોલો હેડો, તમારે કાઢવો હે?
મુ મુ કાઢું મુ કાઢું.
કાકા તમારે તમારે જ મેળ આવશે કાકા.
હા તો લ્યો કાઢવો હે. હે
ત્યાં તો ભોળા કરે હું કકડા જેવું.
તો ભોડું ના તમારે ના કાઢી કશું એમ કાઢી કહેતા હશો કઈ.
હું કાઢું હું છોકરા તો હું ભોળા હું ખૂબ રમ્યો.
બે કિલો ખજૂર સડી હો, લઈ આવો.
કાકા હેલી ફેર તો આઢોડું અઢોડું ફાડી નાખો તારે.
અલા પછી વેચી લાખો.
બે કિલો બે કિલો ખજૂર એકદમ લઈ આવો તો.
આ તો પાછા આના છે અત્યારે ના આવે કાઢી નાખો.
હા ચાલ ને રહ્યો છે આર્યા હો, ચાર કિલો થી શું કરવાનું હવે? કઈ અણચ્યા છે ને તારી તમને ચોખ્ખું કીધું હે કે નહીં કીધું?
એટલે આ તો અંચે થાય રહી.
એમ
અલા રૂપિયા કોઈ ને
કાકા આ તો કોટાળો
શું કોડાળો કોડાળો નાનચુક જ છે.
આમ સો ટકા
મોટો છે.
આમાં કા કચ્ચા લાગે.
તમે હાર્યા કાયદેસર હો. તો હવે બીજી તમારે રાખવી રાખો
હવે
તમે તમે કાઢ દો. ના ચાલે લો લો.
તો કાઢી નાખો પડું હું તમને,
હા કાઢો કાઢો.
હા હા કાઢી નાખો અમે તો કાકા હું હવે રાખું.
અમે જોવા ને આ તું વરાશ.
પણ આમ પકડી રાખીશ પાછો
ઓય ઓય
બેવાજી હલે નહીં હલે અલા ના જાય.
જતો ના રહો. એમ પાછો છોડવો
હો એ રૂપિયા છોડ્યો, રૂપિયા છોડ્યો, ફાડી ગયો, રૂપિયા છોડ્યો તો
એ રૂપિયા રેડ્યો, એ રૂપિયા જોડ્યો, એ રૂપિયા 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 એ
ના ના રૂપિયા ક્યાં
હુએ
રૂપિયા ને એ બોલ્યો હે.
છોડી, રૂપિયા જ નથી
રૂપિયા છોડ્યો તું.
એ
છોડ.
આપણે શરત તમે અંચા કર્યો
વાળીજી એ ઉભા રે છોકરા તું ઉભા રે. ખજૂર વાળી ગયો.
ખજૂર વાળી ગઈ.
હારું વળી હારું હારું હારું, હવે બીજી હવે બીજી રાખો, બીજી રાખો.
ઓય પાછા તમે તમે વાંધી કરો પાછા. હા બીજી બીજી.
હા તો બા હવે આ ધોકો કૂદવાનો હોય હે તો હવે આ આ ધોકો બરોબર, ધોકો કૂદવાનો એમ નહીં પણ અંગૂઠા કરીને કૂદવાનો.
હા હા એનો કૂદી જાય છે. હા પેલા કિશુન તે કુદાડો. કિશુ કૂદજે. હા કૂદી જો છે. આ મા છોકરો હોશિયાર હે. જો શેક હોશિયાર હે.
શું હોશિયાર બે ગાંડા છો તમે તો.
હવે
અને અંગૂઠા કરીને કૂદવાનો શું?
અલા કૂદ
અંગૂઠા કરીને ધોકો કૂદવાનો,
કૂદ ને પણ અંડુખા કરીને ઉભો રે.
હા તો પણ હાલ તો પૂજો જ ખરી.
અંગૂઠા કરીને છોકરા અંગૂઠા પકડીને નહીં કાંઈ.
લે કૂદ કૂદ બસ
અલા હાથ પકડી નહીં, અંગૂઠા કરીને પગના અંગૂઠા કરીને કૂદવાનો. અંગૂઠા કરી આમ અંગૂઠા કરી
કાકા ગદો તમે
ઉભો લે
અંગૂઠા કરી
દર ગરો
લે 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 કૂદ કૂદ
એમ. અલા એમ નહીં થોડું તમે શું કેવી વાત કરો?
તો બસ.
હાથે ને હાથે કૂદવાનો, તમે ક્યાં પકડો એને?
આ તો લો હાથે હાથે લો.
અંગૂઠા તો કરો પણ
આ તો લે ને આડુકા લે એ પકડ લે આડુકા.
કાકા
તમે થોડું શરીર આમ આમ ના રમાય.
તો છી બસ તમે કૂદજો.
અંગૂઠા કરી આમ અંગૂઠા આમ અંગૂઠા પકડી મેલવાના નહીં.
અલા આ તો કૂદી જાય.
હા
ઓહો
અલા હોય એ
મેલવાના નહીં હો.
હા હા અને
પણ એમ નહીં. આટલે શું થાય? આમ મોટું લાવો મોટું.
આ કૂદો ને આપણે સાલે મોટું નહીં લાવવું, ખાલી આવડું કૂદો ને.
આ
કાકા પેલા કૂદ્યા તો તમે આ તો વળી કે
તું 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 હારો ઓ બરા કિશા તમે પેલા શીખડાવજો તમે. ઓ કિશા તું આમ આવતો
હા જો આ બે અંગૂઠા કર. આ પણ આ રે ને બે અંગૂઠા કર પેલા. આ બે અંગૂઠા કરવાના બરોબર. અને આ લાકડું કૂદવાનું અને અંગૂઠા નહીં મેલવાના, નક તમે શરત હાર્યા. અંગૂઠા પકડી લાકડું કૂદવાનું.
ના હોય.
હા
એટલે કૂદી દે હાટ લે ને હાટ.
કૂદી જઈશ ને?
ઓ કૂદી દે કૂદી
હારું હારું ના મેલો.
એક વખત કે બે વખત?
બે વખત બે વખત
સારું હેડો બે વખત હો.
હારું હારું
બે વખત આમ
સારું બે વખત બે વખત એમ કરતો બસ,
બે વખત તો તો બે.
તો તો કેટલી ખજૂર આવશે?
હેજ મેલવા ના પડો.
હાડકે કૂદજો.
હા હા
હા એમ પાછા ક્યાં કૂદ્યા છો?
કશું વાંધો
પણ શું હે આ શું હે?
મેલી જીતા
નથી મેલ્યા
ચા મેલ્યું હે?
પણ મો
નથી.
પણ ચા મેલ્યું હે?
જોરો મેલી જીતા પડું તમારે. એક એક તારે બાજી હે,
કાકા મેલ્યું હે?
અરે આ તો નથી મેલ્યા.
એક તારે બાજી હે,
આ એટલે કૂદ ફેરથી કૂદ.
એક રાઉન્ડ બાજી હે.
આ તને ચા કરે ભેવા બાજુ.
મેલી જીતા પણ અમે જોવો રહ્યા ને.
આ તાર ભેવા બાજુ ને આવી સિસ્ટમ લાયા છે.
તમે આખા ગામને છેતરો હો પણ હું તમને છેતરું આજ.
મેલ તો નહીં ભલી રોપ ખાવો પડે.
લ્યો કૂદો ને ચમે માગા પાછા તો હો. લ્યો ચા કૂદી ગયા. તમારે જાવું હે?
કાકા તમે કૂદો.
તું છેટો તા છેટો તો આમ.
કાકા
હા તો તમે કૂદો હવે,
હા
તમારો વારો.
તમે કૂદો હવે.
આપણે બે કિલો ખજૂર લઈ જઈ હાસી
ના મેલો ભેવા બાન કોરા જ નહીં જવા જેવાના.
આ તો મારી લાખું કાં તો.
બે કિલો ચડ્યું ઓ પાછા
હા બે કિલો. અલ્યા આ તો કૂદી ગયો છે ને.
કૂદી ગયો.
છો કૂદી ગયો ફોટો પર મેલી જીતા છો કૂદી ગયો
જો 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 જો.
ચા મેલે હે?
મેલી જીતા છે.
અરે આ તો અંચા કરે છે.
એક કાસે હવે કૂદવા કૂદો ને.
આ ફેરથી ફેરથી ના મેલું.
હા તો ફેરી તમે તાર
આઈ દો જો જો જો
શું લાકડામાં જ પડ્યા છો? શું જો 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 લાકડામાં જ પડ્યા છો.
જા.
પણ આ દેખાય રહ્યો મને કીધું શું હાચું બોલજો, જૂઠું ના બોલતો નથી. કૂદ્યા ક્યાં કૂદ્યા હો પોંડું?
તો અમારે એક ટેણી હોય બોલો.
હા તો બોલાવો જેન બોલાવા આખા ગામ
અલા પંપા આયા આયા
એ
આખા ગામને બોલાવો.
કૂદ તું કૂદ કૂદ. આ ભેમો બા સુતરી જાય હવે કૂદ.
આખા ગામ
શ્રી કુદુ.
અંગૂઠા કરીને અંગૂઠા મેં નહીં મેલવાના, અંગૂઠા નહીં મેલવાના, અંગૂઠા
અલા જેમ આવે કૂદી જાય વાળો. આંડુખા પકડે આંડુખા કૂદી જો.
ક્યાં ફોન મેલી આલ્યો મેલી
કૂદી તો ગયો.
ચા મેલે હે?
આલ્યો હે ફોટું છે મેલી આલ્યો હે.
એક એક હજી હજી.
મેલ તો નહીં હો, આબરૂ જાય.
અલે ભેમાજી હવે તમારો વારો.
હાજી
અમાર વારો ના હોય
ચમ ના હોય
તો ચાલો.
તો અમે તમે નહીં કૂદી જા, તમે હાર્યા નહીં
પણ તમે કૂદો જીતી લઈ જાઓ ખજૂર લ્યો.
હા હા હું
એવું હોય
હોય જ નહીં.
હું લો લો.
તો કૂદી જો કૂદી એમ તો પાછો
હા કૂદો કૂદો. એ હરખે તાચા ઓલી બત્તું તો ઓલી બત્તું
તમે તમ આમ બે સાઈડ બેહો પાછો. હો
હો એમ કરવાનું હતું. પેલા નાખો.
તો એમ જ કરવું જ પડે ને તારે. આમ જોજો ખખરે જોજો પાછા.
હા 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 હા
હા હા
હો
હા
ખખરે જોજો.
હા અહીંયા જો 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 કઈ જો જો કિસ્સા મને કહેતો જો જો
ચા કૂદ્યા હે ચીવા કેરા ચીવા કેરા
હાર્યા
તમે હાર્યા.
તમે આર્યા
એમ અમે તો હવે એક હાલો હોય
અમે ક્યાં હાર્યા? હું આવતા રહ્યા.
હા
એક એક છે ત્યાં.
હાલ ને કૂદી દીજો
એક છે હવે હેડો. હા કૂદો.
હા કૂદજો ચેવા કૂદો.
તો તમે હારશો પાછો.
ના હારો ને એમ તેમ તો આ તો જીતી દાવાનો.
કૂદી દો તમે હારો નહીં,
મેલવાનું નહીં.
કૂદો ખરી કૂદો ખરી ને તમે.
કૂદી દો તમે હારો નહીં.
કૂદો ખરી.
હાર્યા શું
હા હવે હવે એ એ
લાકડું રગડી ગયું આખું. આ લાકડું આ આખું રગડીને આવતું
ના
પણ લાકડું
રહ્યું. હાચું ભાઈ
ના હાર્યા
એ એ કિશોરને
લાકડું
હાર્યા
પૂછ.
લાકડું
હાર્યા
પણ લાકડું આખો આમ આમ થતું ને.
પણ લાકડું આમ રગડીને આવતું રહ્યું આખું.
ના ના કૂદી ગયા હવે તો તમે હાર્યા.
પણ લાકડું
નહીં કૂદો. બીજી બીજી અન્યાય અમે કરતા જ નહીં કૂદડો.
તમે અન્યાય કરો રહો. ના ના તમે
આવડા મોટા થયા કૂદડો અન્યાય જ નહીં કરી.
હા
હું કૂદી ગયો તો પડું પણ તમે બાપ દીકરો બે દગા કરો.
અલા નથી કૂદ્યો પણ. અલા અમે દગા કૂદડો કર્યા જ નહીં.
કા ભેવા કૂદી ગયા હાસુ ભાઈ.
તું શું આના ભેગો રહીને કરે રહ્યો?
કૂદી ગયો તો પડો કૂદી ગયો કૂદી
પણ હા કૂદી ગયો અંચા ના કરાય આપણે, એવું ના કરાય.
હા મારી આંસુ
હવે આપણે પણ ઓલા ઓલા રાઉન્ડમાં જીતી જશે આપણે.
મારી આંસુ મનાડા દેવી છે.
તો હું જીત્યો.
હા જીતી જાય. હા જઈશ હેડ.
હાલ જશે ને?
હું જીત્યો.
હાલ જઈશ.
હા, બે કિલો ખજૂરમાં છે.
તો હવે બીજી શરત રાખવી છે?
આ રાખવી છે.
હે, તો પછી આ રિયાલ દો એકદમ.
હોય આજ તો પતાલ
હા, એ તો પડી, હા, ઘરમાં પડી, હાલ ગયો,
પછી તમે સડાઈ સડાઈ કરો ને હાલતા નહીં
ઘરમાં પડી આ થેલી ભરી લાયા આજ તો.
હાલ ગયો.
તો આપણે બેઠા બેઠા હાથમાંથી ઊભું થઈ જવું એમ.
ઓહો, અલા થા દે હાથા ઉપર.
ઓહો
હે, આપણે થઈ જવું, રાખવી શરત?
હું થઉં
થાવ થાવ એટલે
કાકા થઈ જતો.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, આમ આમ બેહવાનું, જો આવી રીતે બેહવાનું, આમ હાથમાંથી ઊભું થઈ જવાનું, આમ ઓછું થવાનું મળ્યું આખું શરીર.
છે કે છે કે નહીં? હા, ચીબત થવાનું બસ.
એમ નહીં પણ તમે તો શું આ કિશન, આ કિશન
કિશન કરતે કરતે તને આવડતું
પણ ભેવાબા તમે શીખડાવત ખરી.
આમ જો આમ થવાનું, આમ આમ હાથ રાખવાના, આમ પગ રાખવાના અને હાથ પોઈ રાખવાના અને પગ ઓછા કરવાના.
હા, પગ પડો.
પગ મોસા કર.
હમ
અલા એ તો ઓહો,
ઓહો ઓહો કાકા, તમે મારા પગ મસા કરો
લો
એમ નહીં ભોડું કઈ એમ ના હોય, એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં.
જો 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 જો
તો.
તમે એમ અડવાનું નહીં, હાથે નાથે ઓછા કરવાના. ઈ ના અડે, હાથે નાથે તાર ઓછા કરવાના.
અલા થાજે લે એક ફેરો એક ફેર
એમ અહીં કર્યા ને એમને હાથે નાથે ઓછા કરવાના. કરો, આમ
ખહો ખહો એડો સર.
તો જો જો.
રાખવાનું, જો આમ.
હા, પણ એમ એમ
હા
હા, તું જો તું જો જો તેમાં તું જો તું જો
હા, પણ જોવું જોવું, એમ નહીં, એમ નહીં.
છે કે નહીં?
ક્યાં ક્યાં ત્યાં પણ પણ ક્યાં ત્યાં હે?
જો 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 જો
હવળે હવળે થાવ.
કાકા, તમે ટ્રાય મારો, તમે થઈ જશો.
અલા તું પડે માર ગેડી ભાગા
પણ કાકા આખત વાત કરો, આખત વાત કરો,
આવું તો હાવ હેલું છે, થઈ જશો.
હું થવા કીશું.
હા, તો
અલા મારો નહીં થવરાતું ના.
થઈ સર ભેવા બનાવો, ભેવા બના.
ત્યાં બા થઈ જો ને ખજૂર આલી ગયા તમને.
હવે તમે હાવ
અમારે થવું પડશે.
ઓ થઈ જો થઈ જો
હવે હવે
ના થાય તો ચાલે ને.
તો ખજૂર નહીં આલો.
ખજૂર નહીં આવ્યો તો.
ખજૂર તો એમ તો ના છોડું ને, ખજૂર તો લેવી
હા, તો થઈ જાવ.
આ તો પેહાન ઓરવી લાગે.
પડે ને એમ તો. તો એમ કરો, પોટકું લાવો બરું.
હા આ તો એ તો તમે થયો અમે લેતા આવો તો.
હા, તો તમે થઈ જાઓ, લેતા ઉપર પડો.
અરે થઈ જુ થઈ પોટું એમ તો.
આ થાજો થાજો
તમે આખા ગામને છેતરો હો ને તો હું છેતરું જ તમને.
અમે ક્યાં ક્ષેત્ર છો? આ ક્ષેત્ર લો તો.
આમરો છેટા ઉભા રહો ને, પણ આમ
અરે પણ શું છે આટલે બધી?
આમાં જોવાનું નહીં આવતું, નેસું પડે ને કઈ
કાકા જોજો,
આ તો તમે શું કરતા હોય આમાં તો?
થવું હો. કમ્પ્લીટ ને
આ શું હે?
પોટકું લેતા
તારે જી ખજૂર લેતો તું તા આ ગયા મારે આપણે રમવું જ નહીં.
લેતા હો.
આ આજ મારો પૂછ મારી ગયો આપણું.
તાર ભોડું એમ તો કઈ ક્યાં કઈ ભોડું કઈ મુકાઈ મને તમે જ્યાં તા તારો હો.
ના આવે જ નહીં તારો તારા અમે હવે રમવા નહીં આવું હું
હવે થોડુંક તો ખાવી જ ખાતા હતા તો હવે એમ કે મજા કરતી ખાવી ખાવી ખવડાવું એમ તો એમાં તમારો ભાગ હોવ, આપણે બધા ખાઈએ.
તો ખબર આવશે ને થોડી.
હા તો લઈને આવે પછી.
હા તો બસ બસ તાલ
લો ભેવા
સારું
થોડીક અમે આલું થોડી ભેં હાથું રાખશું રે. અમે આવો પછી તો.
સારું સારું, તે કરી કરીને આવો.
ભેવા બે બે દાણા ચાલતા તો
હા
હા પણ એ તો પછી હાલું હો.
હા ના હાલે ભેમલો છે.
બા તમને રાયા હે જોવાની શરત હતી મારે તને ખબર હે?
હા હું હરાય આવો મારા બેટા. હવે હવે જોવાની નથી પડ્યા
તેમ જ તાર તેમ જ તાર જીતી ગયા છે બધું.
તો ચેવી હતી
અહીંયા અહીંયાની ગોતીને લાયા હતા.
આ આપણે તો રહી ગયા.
પણ હરાયા જ બસ ને.
અમે તો ચેવી રહ્યા ખબર આમ નારિયેળ થોડા આમ હોહરું કાઢે લે આપણા હોહરું
હા એ તો પેલા રમતા, હવે એવું ક્યાં હેડે?
હું તો હાથ કટકા કરતો, પણ આ બધું બીજું લઈને આવ્યા.
હોય.
પણ હવે ક્યાં હેડે એવું ફોટું?
હા તો વાંધો નહીં તો હાલો.
હાર્યા જ બસ ને, હરાયા ને તમને બસ.
તો મિત્રો અમારી ચેનલ છે Ak Radhanpur, like subscribe કરતા નહીં.
like subscribe કરવાનું ભૂલતા નહીં.
જય માતા.
જય માતાજી.
જય માતા.